નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 10/7/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની પણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ 11 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, સોનગઢ, ખડસલિયા અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરાના છૂટાછવાયા વિસ્તારો, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, આ ઉપરાંત રાણપુર, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, સાવડી, વાંકાનેર, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, હળવદના કોઈક વિસ્તારો, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ પાલનપુર, પાટસણ, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, રાધનપુર, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, આ ઉપરાંત અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત અને વડોદરાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો ડભોઈ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા, નવસારી અને બિલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 11 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 31 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 24, રાપરના વિસ્તારોમાં 22, ગાંધીધામના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 29, ભડલીના વિસ્તારોમાં 27 અને નલિયાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 26 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 28, દેવભૂમિ દ્વારકામાં 31 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. પોરબંદરના વિસ્તારોમાં 27, જૂનાગઢના વિસ્તારોમાં 22, તો આ બાજુ વેરાવળના વિસ્તારોમાં 27, ઉનાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 21, દરિયાકાંઠાના અલંગના વિસ્તારોમાં 25, ભાવનગરના વિસ્તારોમાં 22, અમરેલીના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 19, જસદણના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 17, રાજકોટના વિસ્તારોમાં 19, ચોટીલાના વિસ્તારોમાં 21, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 16, મોરબીના વિસ્તારોમાં 22 અને કુડાના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો થરાદ આજુબાજુના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 16 કિમી, તો હિંમતનગરના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, તો દાહોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 15 કિમી, નડિયાદના વિસ્તારોમાં 15 કિમી, ખંભાતના વિસ્તારોમાં 19, વડોદરાના વિસ્તારોમાં 18, તો બોડેલીના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં 19, રાજપીપળાના વિસ્તારોમાં 20, તો ભરૂચના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો, સુરતના વિસ્તારોમાં 26 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 22 કિમી, આહવાના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 11 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડાના વિસ્તારો, ગાંધીધામના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, તો આ બાજુ તુલસીશ્યામના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના અમુક વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ઉપરાંત ધ્રાંગધ્રાના વિસ્તારો, કુડાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદર, સુઈ ગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, ચાણસ્મા અને હારીજના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો આ બાજુ ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા અને બાલાસિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, આ ઉપરાંત છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આહવા, વાંસદા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 11 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 32 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે, તો નલિયાના વિસ્તારોમાં પણ 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 30, ગાંધીધામના વિસ્તારોમાં 31 અને રાપરના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 27 કિમી, સલાયાના વિસ્તારોમાં 31 કિમી, દેવભૂમિ દ્વારકામાં 33 કિમી, ભાણવડના વિસ્તારોમાં 22 કિમી, તો પોરબંદરના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, આ ઉપરાંત વેરાવળના વિસ્તારોમાં 29, ઉનાના વિસ્તારોમાં 29, તો મહુવાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો અલંગના વિસ્તારોમાં 17 કિમી, ભાવનગરના વિસ્તારોમાં 11 કિમી, અમરેલીના વિસ્તારોમાં 19 કિમી, તો ગોંડલના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 17 કિમી, રાજકોટના વિસ્તારોમાં 19 કિમી, તો ચોટીલાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 15 કિમી, મહેસાણાના વિસ્તારોમાં 11 કિમી, તો હિંમતનગરના વિસ્તારોમાં 12 કિમી, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામના વિસ્તારોમાં 8 કિમી, અમદાવાદના વિસ્તારોમાં 10 કિમી, ધોળકાના વિસ્તારોમાં 7 કિમી, તો નડિયાદના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં 10 કિમી, લુણાવાડાના વિસ્તારોમાં 12 કિમી, દાહોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો બોડેલીના વિસ્તારોમાં 12 કિમી, વડોદરાના વિસ્તારોમાં 12 કિમી, ખંભાતના વિસ્તારોમાં 11, આમોદના વિસ્તારોમાં 15, આ ઉપરાંત રાજપીપળાના વિસ્તારોમાં પણ 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 26 કિમી, વ્યારાના વિસ્તારોમાં 21 કિમી, આહવાના વિસ્તારોમાં 18 કિમી, તો વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
હવે મિત્રો 12 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી, બગસરા, કુંડલા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ, ગઢડાના વિસ્તારો ઉપરાંત બોટાદ, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદર અને સુઈગામના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, ચાણસ્મા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, મહેમદાવાદ, બાલાસિનોર, લુણાવાડા, બાયડ આજુબાજુના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત ગોધરા, આ ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો ઉપરાંત ડાકોર, આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, વાંકલ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, આ ઉપરાંત વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે.
હવે મિત્રો, 12 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 42 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 36, રાપરના વિસ્તારોમાં 32 કિમીની ઝડપે, તો ગાંધીધામના વિસ્તારોમાં 37 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 38, ભડલીના વિસ્તારોમાં 36, નલિયાના વિસ્તારોમાં 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 33, સલાયાના વિસ્તારોમાં 36, દેવભૂમિ દ્વારકામાં 40 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 34, જૂનાગઢના વિસ્તારોમાં 23, વેરાવળના વિસ્તારોમાં 32 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 29 કિમીની ઝડપે, તો મહુવાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દરિયાકાંઠાના અલંગના વિસ્તારોમાં 21 કિમી, ભાવનગરના વિસ્તારોમાં 17 કિમી, અમરેલીના વિસ્તારોમાં 21 કિમી, ગોંડલના વિસ્તારોમાં 23, જસદણના વિસ્તારોમાં 23 કિમી, તો બોટાદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 22 કિમી, ચોટીલાના વિસ્તારોમાં 23, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 19, મોરબીના વિસ્તારોમાં 28, તો કુડાના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 25, મહેસાણાના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 14 કિમી, નડિયાદના વિસ્તારોમાં 15 કિમી, ગોધરાના વિસ્તારોમાં 14 કિમી, તો લુણાવાડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દાહોદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 17 કિમી, તો ખંભાતના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં તેટલા કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 19, આહવાના વિસ્તારોમાં 20 અને વલસાડના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.